S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં Guru Purnima ની ઉજવણી કરાઈ. Guru Purnima નિમિત્તે ગાંધીનગરના સેક્ટર પચીસમાં આવેલી શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં Guru Purnima ની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીના માતા પિતા, શિક્ષકો તેમજ સ્કૂલના સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ અંગે શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ ડૉક્ટર બેલાબેન પટેલે જણાવ્યું કે Guru Purnima ની ઉજવણી પાછળનો વિચાર વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યનો પ્રેરિત કરવાનો તેમજ વિદ્યાર્થીઓમાં પોતાના માતા પિતા અને શિક્ષકો પ્રત્યે આદર અને પ્રેમ ભાવના વધે માટેનો છે. આ Guru Purnima ની ઉજવણીમાં અંદાજિત બારસો જેટલા વિદ્યાર્થીઓએ શિક્ષક તેમજ વિદ્યાર્થીના માતા પિતાનું સંપૂર્ણ ભારતીય સંસ્કૃતિ મુજબ પૂજન અર્ચન કર્યું હતું. Guru Purnima ની ઉજવણી દરમિયાન કેમ્પસની આસપાસ ખૂબ જ સ્વસ્થ અને ફેસ્ટિવલ જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. આ અવસરે શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના સ્કૂલ સેક્ટર પચીસના ચેરપર્સન બાબુદાદા, managing director doctor D B Patel, principal doctor Belaben Patel અને ઇનોવર્થ ગ્રુપ ઓફ સ્કૂલના ડાયરેક્ટર અમરજીત હોની ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ સેક્ટર પચીસ ગાંધીનગરના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ફરજ બજાવું છું અને સ્કૂલની અંદર આજે એક અ, Guru Purnima ના દિવસે અમે લગભગ પંદરસો જેટલા પેરેન્ટ્સને આમંત્રિત કર્યા હતા અને તેમના બાળકોએ Guru Purnima ના દિવસે પ્રથમ ગુરુ એટલે કે માતા પિતા, જેને અમારું શીર્ષક આપ્યું હતું, આવો સાથે મળીને એક સમાજને નવી દિશા અપાવીએ અને મા બાપ ભગવાન છે એ વાતને સાર્થક કરીએ, એ અનુસંધાને અમે આજે ખૂબ મોટો Guru Purnima નો દિવસ ઉજવ્યો છે. પેરેન્ટ્સો તરફથી ખૂબ સારો રિવ્યૂ અને બાળકોએ ઉત્સાહભેર એમના પેરેન્ટ્સોનું પૂજન કર્યું છે.
આજનો આ પ્રસંગ Guru Purnima કે જેને અમે માતૃપિતૃ વંદના કાર્યક્રમથી ઉજવીએ છીએ, આ પ્રસંગ ઉજવવા પાછળનું અમને જે બીજ મળ્યું છે તે માત્ર ને માત્ર અમારી સંસ્થાના ચેરમેન શ્રી બાબુદાદા, કે જેમને અમને આ સંસ્કાર આપ્યા છે. આ સંસ્કાર આપવા પાછળનું શ્રેય માત્ર દાદાનો એક જ છે કે આજની આ સંસ્કૃતિ અને કળિયુગનો સમય કે જેમાં ભારતીય સંસ્કૃતિ વિચલિત થઈ રહી છે, જ્યાં સંસ્કાર મરી પરવાર્યા છે, ત્યાં કદાચ જો વિદ્યાર્થી આ સંસ્કાર સ્કૂલમાંથી શીખશે તો તે પોતે પોતાના માતા પિતાને ભગવાન તુલ્ય માનશે તો માતા પિતા અને વિદ્યાર્થી વચ્ચે એક પ્રેમભર્યું વાતાવરણ જળવાઈ રહેશે. સાથે ને સાથે ભારતીય સંસ્કૃતિના શ્રેષ્ઠતમ મૂલ્યોમાંનું એક શ્રેષ્ઠ મૂલ્ય કે જે માતા પિતા ભગવાન છે તે સંસ્કાર રૂપે અમે શીખવીએ છીએ. અને આ સંસ્કારને શીખવવા માટે થઈને સૌ પ્રથમ અમારી સંસ્થાના ચેરમેન શ્રી ડૉક્ટર ડીબી પટેલ સાહેબ, કે જે પોતે પોતાના પિતા અને માતાનું બંનેનું સન્માન કરે છે અને અમારી સંસ્થાના બાળકોને શીખવાડીએ છીએ કે માતા પિતાનું સંસ્કાર કેવી રીતે કરી શકાય અને તેમને ભગવાન તરીકે કઈ રીતે પૂજી શકાય. સાથે ને સાથે ખરેખર હું તમામ સમાજના મિત્રોને કહેવા માંગુ છું, આજે વૃદ્ધાશ્રમની સંખ્યા વધતી જઈ રહી છે, તો કદાચ કળિયુગની અંદર તેને ઓછી કરવા માટે થઈને જો દરેક શાળા આ પ્રમાણે માતૃપિતૃ વંદના કાર્યક્રમ કરશે તો કદાચ અત્યારે ટીનેજર્સના બાળકો જે પોતાના માતા પિતાને નથી સ્વીકારતા કે તેમને અવોઇડ કરે છે તે દૂર થશે અને વૃદ્ધાશ્રમની સંખ્યા ઘટશે. અમે જે આ સંસ્કારનું સિંચન કરી રહ્યા છીએ તેની પાછળનું બીજો એક શ્રેય એ છે, સમાજની અંદર આ સંસ્કારનું રોપણ એટલે કરવું છે કે ઠેર ઠેર દરેક જગ્યાએ માતા પિતા ભગવાન છે, માતા પિતા જ પ્રથમ ગુરુ છે અને ગુરુજન કરતા સર્વોચ્ચ શિખર માતા પિતાને મળવું જોઈએ, તેને સાર્થક કરવું છે. અને ભારતીય સંસ્કૃતિની સાથે આપણી પ્રાચીન સંસ્કૃતિ છે તેની ધરોહરને કાયમ રાખવી છે અને તેને પ્રચલિત કરવી છે.
હું ગોધરા પંચમહાલ જિલ્લામાંથી આવું છું. મારું નામ કનકસિંહ અમરસિંહ બારિયા છે. મારી દોહિત્રી અને દોહિત્ર અહીંયા સ્કૂલમાં અભ્યાસ કરે છે. હું બીએસસી બીએડ ટીચર તરીકે નોકરી પૂરી કરી અને આજે છાસઠમા વર્ષમાં છું. તો હું એટલું કહીશ કે મેં અત્યાર સુધી મારી લાઈફમાં આ જે પહેલ છે એ પહેલી જ વાર જોઈ છે અને મને એમ લાગે છે કે હું જાણું ત્યાં સુધી Guru Purnima એટલે આપણા વેદ ઋષિ, આપણા જે વ્યાસજી છે કે જેમણે આપણા પુસ્તકો લખ્યા છે, એમના જન્મના અનુસંધાને આવું ઉજવવામાં આવે છે, એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. પણ હું આજના દિવસે એવું કહીશ કે આ જે પૂર્ણિમા છે એ જે માતૃપિતૃ વંદના કરી છે એ આપણી શ્રી વેદ સ્કૂલ ઇન્ટરનેશનલ સ્કૂલ જે છે એ એમના જે દ્વારા કરી છે, તો એમને એ વ્યાસ પૂર્ણિમા નહીં પણ શ્રી વેદ પૂર્ણિમા તરીકે આજના સાર્થક આપી અને હું ધન્યતા અનુભવું છું.